AMNS India કંપનીમાં આજે વહેલી સવારે કામ કરતી વખતે લોખંડનો પીલ કોલમ અચાનક નીચે પડી જતા ત્રણ કામદારોને ઈજા પહોંચી હતી, જેમાં એક કામદારનું મૃત્યુ નીપજ્યું છે.
પોલીસ અને સિવિલ પાસેથી મળતી વિગત મુજબ, હજીરા રોડ પર આવેલી એલએન્ડટી કંપની પાસે સુવાલી ગામ ખાતે પ્રાર્થના કોલોનીમાં રહેતો ગુરવિંદરસિંહ સુખચેનસિંહ તથા ચરણજીતસિંહ બંસનસિંહ સહિતના આજે શુક્રવારે વહેલી સવારે હજીરાની AMNS India કંપનીમાં SMP વિભાગમાં રીગર તરીકે કામ કરતા મશીનની ટ્રોલીમાં બેસી 30 મીટર ઊંચાઈ પર ઊભા રહીને કામ કરતા હોય એ સમયે લોખંડની કોલમ ટ્રોલી પર પડી, જેથી 13 મીટરની ઊંચાઈથી ગુરવિંદરસિંહ, ચરણજીતસિંહ અને અરવિંદ રાજભર નીચે પડતા ઈજા થઈ. ગુરવિંદરસિંહ, ચરણજીતસિંહને સારવાર માટે સ્થાનિક હોસ્પિટલ બાદ વધુ સારવાર એમ્બ્યુલન્સ માટે નિવી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ફરજ પરના ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યા. ઈજા પામેલા અરવિંદને સારવાર માટે ખાનગી હોસ્પિટલ દાખલ કરાયા, જ્યાં ગુરવિંદરસિંહ અને ચરણજીતસિંહ મૂળ પંજાબના વતની હોય અને બંનેને એક એક સંતાન પણ છે. હાલ તો હજીરા પોલીસ તપાસ કરી રહી છે.